શ્રોતા અને વક્તાના લક્ષણો ભાગવતમાં બતાવ્યા છે. મહાત્મ્યમાં શ્રોતા કેવા હોવા જોઈએ અને વક્તા કેવા હોવા જોઈએ. વિરક્તો વૈષ્ણવો વિપ્રઃ વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરઃ વક્તા કાર્યો ચ નિસ્પૃહઃ. વિરક્ત હોવો જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ, વેદ શાસ્ત્રોની વિશુદ્ધિ એણે કરેલી હોવી જોઈએ, એવા વક્તા જોઈએ. અને સાથે સાથે શ્રોતાના પણ લક્ષણ બતાવ્યા છે. શ્રોતા કેવા હોવા જોઈએ? પ્રેમથી કથા સાંભળે, કથાને જીવનમાં ઉતારે, એ જ ઉત્તમ શ્રોતા. અહીંયા બે શબ્દ આવ્યા શ્રોતા માટે, રસિકાહ એન્ડ ભુવિ ભાવુકાહ. સૌથી પહેલા શ્રોતા રસિક હોવા જોઈએ, એને કથા પ્રત્યે રસ હોવો જોઈએ. અને બીજો લક્ષણ બતાવ્યું ભાવિકાહ, એનામાં ભાવ હોવો જોઈએ કથા પ્રત્યેનો. કથા બે પ્રકારે સંભળાય, એક ભાવથી સંભળાય અને એક આ ભાવથી સંભળાય. બોલો જય શ્રી કૃષ્ણ. અમે ભાવ આપ્યો છે, તમારે સાંભળવા જવું પડે. અને એક અંદરનો ભાવ હોય, અંદરના ભાવથી સમજીએ, સાંભળીએ, તેને ઉત્તમ ભાવિક કહેવાય. અને સાથે સાથે રસિક, કથાના રસિક હોવા જોઈએ. આપણને કથા પ્રત્યે રસ હોવો જોઈએ. કથા કોણ કહે છે એનું મહત્વ નથી, પણ કથા કેવા ભાવથી સાંભળીએ છે એનું મહત્વ છે. એટલા માટે રસિક બની, ભાવુક બની આ કથા સાંભળવી. અને ક્યાં સુધી તો કીધું આલય પર્યંતમ, જ્યાં સુધી આપણને મુક્તિ ન મળી જાય ત્યાં સુધી આ કથા સાંભળવી. આવું શ્રીધરાચાર્યે શ્રીધરી ટીકામાં લખ્યું છે. પણ વલ્લભાચાર્ય લખે છે આ લય લય નામ મોક્ષ આ ઈશત, જ્યાં સુધી આપણા મનમાં મોક્ષની ભાવના પણ તુચ્છ ન થઈ જાય. મારે તો મોક્ષ નથી જોતો, બસ પ્રભુ ચરણોમાં પરમ પ્રીતિ રહે એ જ અમારો ભાવ. પ્રભુની આપણે પુષ્ટિ માર્ગમાં તો સેવા એ જ ફળ છે. ઠાકોરજીની સેવા કરવા મળી સમજવું પ્રભુની કૃપા થઈ ગઈ. એની કૃપા વગર આપણે આ સેવા પામી શકીએ નહીં. સેવા એ જ ફળ છે, સેવાથી ફળ નથી. સેવાનો લાભ મળ્યો એટલે પ્રભુની કૃપા. શ્રીમદ ભાગવત ભાવિકોએ, રસિકોએ સાંભળવું. અને કેવી રીતે સાંભળવું અને ક્યારે સાંભળવું? તો કહે છે કે જ્યારે જ્યારે સમય મળે. આમ તો કહેવામાં આવ્યું કે શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા નિત્યમ ભાગવતમ ગૃહે. ભાગવતજીનો એક શ્લોક પણ રોજ ગાવો જોઈએ કમસે કમ. શક્ય હોય તો રોજના 13 અધ્યાયનો પારાયણ કરવું, ના ફાવે તો 6 અધ્યાયનું, ના ફાવે તો 3 અધ્યાયનું, અને એ પણ ના ફાવે તો ખાલી એક શ્લોકનું. એક શ્લોકનું અધ્યયન કરવાથી પણ શ્રીમદ ભાગવતની કૃપા આપણી ઉપર થાય છે. મહારાજ અડધો શ્લોક પણ ના થાય તો બોલો જય શ્રી કૃષ્ણ, કશો વાંધો નહીં. 12 સ્કંદ છે અને 12 સ્કંદમાંથી એક એક મૂળ મંત્ર લઈ લેવાનો અને 12 સ્કંદનો એક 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 અક્ષર એને ભેગો કરીએ એટલે એનાથી દ્વાદશાક્ષર મંત્ર થાય અને એ છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ન થાય તો કશો વાંધો નહીં, કમસે કમ ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરીએ તો પણ આપણી પર ભાગવતની કૃપા થાય.